Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 8માં આપણી જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર 9 છે, માહિતીને વધુ રસપ્રદ બનાવીએ, જે મિત્રો તમને પાના નંબર 26 અને 27 ઉપર મળી જશે, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ કરીને તમે ચેનલમાં નવા આવેલા છો તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રવૃત્તિ નંબર 9 છે એ મિત્રો માહિતીને વધુ રસપ્રદ બનાવીએ, જેની અંદર મિત્રો આપણે ટૂંકો સાર જોઈએ કે આ પ્રવૃત્તિ કેવી રીતે કરવાની છે. મિત્રો માહિતીના નિયમનમાં વિવિધ સંખ્યાકીય માહિતીને સ્તંભાલેખ અને વર્તુળાલેખ સ્વરૂપે દર્શાવવામાં આવે છે. એ આપણને ખબર છે કે ભાઈ સ્તંભાલેખ અને વર્તુળ આલેખની અંદર શું હોય તો સંખ્યાકીય માહિતી હોય, જે તમે મિત્રો ધોરણ 7ની અંદર શીખી ગયા છો અને ધોરણ 6ની અંદર પણ મિત્રો શીખ્યા હશો. હવે માહિતીને રસપ્રદ અને સચોટ રીતે દર્શાવવા માટે આવા આલેખ સ્વરૂપે માહિતીને રજૂ કરવામાં આવે છે. તો તમારી શાળામાં ધોરણ 1થી 8માં અભ્યાસ કરતા બાળકોની સંખ્યાનો આધાર લઈને વર્તુળ આલેખ અને સ્તંભ આલેખ દોરવાનો છે. અહીં તમને નીચે બે ભાગ આપેલા છે, જેમાં તમારે સંખ્યા લખી આલેખનું નિરૂપણ કરવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારે શું કરવાનું છે? વર્તુળ આલેખ એટલે કે એને આપણે પાઈ ચાર્ટ કહીશું, બરાબર? જેની અંદર તમારી જે શાળા છે એની અંદર જે બાલવાટિકાથી ધોરણ 8ના વર્ગો હશે તો એની અંદર તમારી જે સંખ્યા છે એ લખવાની છે. જેમ કે આપણે અહીંયા લખેલી છે, બાલવાટિકામાં બાળકોની સંખ્યા 20 છે, ધોરણ 1માં 8, ધોરણ 2માં 9, ધોરણ 3માં 10, ધોરણ 4માં 12, ધોરણ 5માં 14, ધોરણ 6માં 20, ધોરણ 7માં 21, ધોરણ 8માં 25. આમ કુલ સંખ્યા છે 139. હવે તમારા શાળાની સંખ્યા એ તમારે તમારા શિક્ષકની મદદથી મિત્રો શોધી લેવાની છે અને પછી આપણે આવી રીતે પાઈ ચાર્ટ બનાવવાનો છે. તમે મિત્રો જોઈ શકો છો આ જે વર્તુળ તમને આપેલું છે તેની અંદર તમારે સીધી સીધી એક આ રીતે અને એક આ રીતે દોરી દેવાની છે. પછી તમારે ડિવાઇડ કરી દેવાના છે. જેમ કે બાલવાટિકા છે એ તો એના માટે આપણે બાલવાટિકાની જે સંખ્યા છે, બરાબર, એનો ભાગાકાર કરી અને આપણે કરવાનું છે, બરાબર, એની ચાપ દોરવાનો છે આવી રીતે, બરાબર. જેમ કે અહીંયા બાલવાટિકાની સંખ્યા 20 છે, ધોરણ 8માં 8, તો એનો નાનો મિત્રો એનો જે ચાર્ટ છે એ બનશે. પછી ધોરણ 8માં 25 છે તો થોડો મોટો બનશે. ધોરણ 3માં 10 છે તો એનો થોડોક નાનો બને, બરાબર. ધોરણ 7માં 21 છે તો થોડો મોટો બનશે. ધોરણ 5માં 14 છે, ધોરણ 6માં 20, ધોરણ 12માં 2માં 9 અને ધોરણ 4માં 12. તો આવી રીતે પાઈ ચાર્ટ બનાવવાનો છે તમારે તમારી રીતે. હવે આપણે બીજું છે સ્તંભાલેખ. સ્તંભાલેખની અંદર પણ તમારે તમારા મિત્રો જે તમારી શાળા છે એની અંદર કેટલા વિદ્યાર્થીઓ છે એની સંખ્યા લેવાની છે. અહીંયા બાલવાટિકા નથી, પરંતુ 1થી 8 સુધીની સંખ્યા લેવામાં આવેલી છે, બરાબર. અને હવે આપણે સ્કેલ માપ છે, બરાબર, તો એની સ્કેલ માપ છે એ એક્સ અક્ષ ઉપર એક્સ બરાબર 5 સેન્ટીમીટર લેવાનું છે, બરાબર. તો ચાલો પાઈ ચાર્ટ જોઈએ. અહીંયા મિત્રો સ્તંભાલેખ દોરીએ તો તમે જોઈ શકો છો એક્સ અક્ષ અને વાય અક્ષ, બરાબર. તો એની અંદર તમે જોશો અહીંયા ધોરણ 1ની અંદર જે સંખ્યા હતી એ કેટલી છે? તો ધોરણ 1ની અંદર મિત્રો 8 સંખ્યા છે. તો આપણે અહીંયા 5 5 અહીંયા અને અહીંયાથી ગણતરી કરવાની છે, બરાબર. 1 સેન્ટીમીટર છે એ એક આવડું માપ આપેલું છે, તો એની ગણતરી કરી આપણે પછી 5 પછી 6 7 ને 8, 8 ઉપર જઈશું તો અહીંયા આવશે. અને આવી રીતે તમારે જે વર્તુળ સોરી સ્તંભાલેખ છે એ રીતે બનાવવાનો છે. અહીંયા ધોરણ 1 લખવાનું છે. તો એવી રીતે ધોરણ 2માં મિત્રો 9 સંખ્યા, ધોરણ 10માં 3માં 10 સંખ્યા, ધોરણ 4માં 12, ધોરણ 5માં મિત્રો તમે જોશો તો 14 સંખ્યા લખી છે. ધોરણ 6ની અંદર તમે જોશો અહીંયા તો 20 સંખ્યા છે. ધોરણ 7ની અંદર મિત્રો 20 ને અહીંયા 21 સંખ્યા છે અને ધોરણ 8માં 25 સંખ્યા છે. તમે અહીંયા જોઈ શકો છો. આવી રીતે આપણે આલેખ પણ બનાવવાનો છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમારી સહી કરવાની છે, વાલીની સહી, તારીખ અને શિક્ષકની સહી કરવાનું પણ ન ભૂલતા. અહીંયા તમારી સંખ્યા છે એ તમારી શાળાની તમે મિત્રો લઈ શકો છો. અમે આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.